Nakhtrana રામદેવપીર મંદિર ખાતે નારીશક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો.
ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ એટલે કે આપણી સખી મંડળની બહેનોનો કાર્યક્રમ હતો. તમામ ગુજરાતની તમામ એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં આ કાર્યક્રમ યોજાણા છે, ત્યારે એક અબડાસા વિધાનસભા હેઠળના Nakhtrana, અબડાસા અને લખપત તાલુકાનો આ કાર્યક્રમ રામેશ્વર ગ્રાઉન્ડ, રામેશ્વર રામદેવપીર મંદિર, Nakhtrana ખાતે આજરોજ યોજાયો છે. કાર્યક્રમની વાત કરીએ તો આપણા મુખ્ય અધ્યક્ષ પીએમ પ્રદ્યુમનસિંહ જાડેજા, આપણા સૌના લોકલાડીલા આપણા અબડાસા વિધાનસભાના ધારાસભ્યશ્રી હતા. સાથે સાથે પ્રાંત અધિકારી શ્રી Nakhtrana સુથાર સાહેબ અને પ્રાંત અધિકારી શ્રી અબડાસા વાઘેલા સાહેબ હતા. ઉપરાંત ત્રણેય તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, કારોબારી સમિતિના ચેરમેન શ્રી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી તેમજ વિવિધ પદાધિકારી શ્રીઓ હાજર હતા. જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી અને ઝોનના પ્રભારી શ્રી એવા નરેન્દ્રભાઈ પ્રજાપતિ સાહેબ પણ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા. કાર્યક્રમ બહુ સરસ રહ્યો. સમગ્ર નાણાકીય વર્ષ દરમિયાન સખી મંડળની છસો ને ત્રણ જિલ્લા સખી મંડળની બહેનોને એક અબડાસા વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત અગિયાર કરોડ અને પિસ્તાલીસ લાખની રકમના સીઆઈએફ એટલે community investment fund, revolving fund અને કેશ ક્રેડિટના લાભો આપવામાં આવ્યા છે. તેમજ આજના આ કાર્યક્રમમાં સત્યાસી જેટલા સખી મંડળોને એકસઠ લાખ અને બેતાલીસ હજારની સહાય આપણે સ્થળ ઉપર ચૂકવી છે.